ગાંધીનગર મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં મુખ્ય 8 મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી.
ચાર મુખ્ય મુદ્દામાં ટેન્ડર પ્રક્રિયા સમય મર્યાદા વધારવા માટેના હતા, જેને શરતોને આધીન સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. હવે જૂની પ્રક્રિયામાં વધારો કરવામાં નહીં આવે અને જો વધારો કરવામાં આવશે તો પેનલ્ટી લગાવવામાં આવશે. મહાનગરપાલિકાએ અલગ અલગ સોસાયટીમાં જનભાગીદારીવાળા 4 પ્રપોઝ આવ્યા હતા, જેને સર્વાનુમતે મંજૂર કરવામાં આવી હતી. તમામ મુદ્દાઓ પૈકી 3 મુદ્દાઓને મુલતવી રાખવામાં આવ્યા છે. રેવન્યુ જનરેટ માટે કોર્પોરેશન દ્વારા હોર્ડિંગ બોર્ડ લગાવવા માટેની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં 3 એજન્સીઓએ રસ દાખવ્યો હતો, જેમાં કમિશનર દ્વારા આ 2 એજન્સીઓના ભાવને સ્થાયી સમિતિ સમક્ષ મોકલવામાં આવ્યા હતા. મુંબઈના અભયદાન ટ્રસ્ટ દ્વારા ગાંધીનગરમાં ગૌ સારવાર હોસ્પિટલ બનાવવા માટે 30 વર્ષના ભાડા પેટે જમીનની માંગણી કરવામાં આવી હતી. જલારામ ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા પણ આ પ્રવૃત્તિ માટે જમીનની માંગ કરવામાં આવી હતી, એટલે બહોળો અનુભવો ધરાવતી જલારામ ગૌ સેવા ટ્રસ્ટને મંજૂરી આપવામાં આવી છે.
જી સાહેબ, આજે સ્થાયી સમિતિની બેઠક યોજાઈ, કેટલા મુદ્દા હતા, ખાસ મુદ્દા શું હતા?
ગાંધીનગર મહાનગરપાલિકાની આજે 36મી સ્થાયી સમિતિની બેઠક મળી હતી. એની અંદર લગભગ રેગ્યુલરમાં 37 જેટલા મુદ્દા હતા અને પુરવણીના એટલે કે અધ્યક્ષસ્થાનેથી લગભગ 8 મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી. એમાં ઓવરઓલ જોવા જઈએ તો સમય મર્યાદા વધારવા માટેના અલગ અલગ 4 વિષયો હતા, જેને અગાઉ જે પ્રમાણે શરતોને આધીન મંજૂર કરવામાં આવ્યા એ પ્રમાણે હવે ફરીથી એ જ ટેન્ડરની અંદર નવી સમય મર્યાદામાં વધારો કરવામાં નહીં આવે અને કદાચ સમય મર્યાદા વધારા કરવા માટેની દરખાસ્ત આવે તો એમાં ટેન્ડરની જોગવાઈ મુજબ પર ડે જે પેનલ્ટી થાય છે એ પેનલ્ટી સાથે સમય મર્યાદા વધારે આપવામાં આવશે એવી શરતો સાથે ચારે ચાર વિષયોને મંજૂર કર્યા. એ સિવાય દરેક અલગ અલગ સોસાયટીની અંદર જે જનભાગીદારીવાળા કામો છે એની અંદર અલગ અલગ 4 પ્રપોઝલ આવી હતી. ચારે ચાર પ્રપોઝલને સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલી છે. જે કુલ વિષયો પૈકીના 3 વિષયો એવા હતા કે જેને મુલતવી રાખવામાં આવ્યા છે. એની અંદર વર્ષ 2021ના અને વર્ષ 21-22ના હિસાબો મંજૂર કરવા માટે જે મોકલ્યા હતા એની અંદર કેટલીક પૂરતા કરવાની બાકી હોવાના કારણે અને કેટલાક પ્રમાણપત્રો લેવાના બાકી હોવાના કારણે એમાં પૂરતા થયા બાદ એને ફરીથી સ્ટેન્ડિંગ કમિટીમાં લઈને મંજૂર કરવામાં આવશે. ત્યાં સુધી એને મુલતવી રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. વાવોલ ખાતે જે ફાટકથી ગામ સુધીનો જે આરસીસી રોડ બન્યો છે ત્યાં આગળ ડેકોરેટિવ લાઇટ ફિટિંગ લગાવેલા છે, એના માટેની જે એક્સ્ટ્રા આઇટમ અને એક્સેસની જે દરખાસ્ત હતી જેને અગાઉ નામંજૂર કરવામાં આવી હતી એ ફરીથી ફેરવિચારણા માટે કમિશનર દ્વારા મોકલવામાં આવેલી છે. એને હાલ નિર્ણય લીધા સિવાય મુલતવી રાખવાનો નિર્ણય કરેલો છે.
ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર અલગ અલગ જગ્યાએ જે હોર્ડિંગ લગાવવાના છે અને જે હોર્ડિંગ લાગેલા છે એનાથી રેવન્યુ જનરેટ થાય એના માટે, આવક ઊભી થાય એ માટેના એક હોર્ડિંગ મોનેટાઇઝેશન માટેનું જે ટેન્ડર હતું એ કમિશનરશ્રી એની જાહેરાત આપીને એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવેલા. એના અંતર્ગત ત્રણેક એજન્સીએ એમાં રસ બતાવ્યો તો એમાંથી એક એજન્સી ડિસ્ક્વોલિફાય થઈ હતી, બે એજન્સીના ભાવ આવેલા છે. પરંતુ કમિશનરશ્રીએ એ દરખાસ્ત અનિર્ણિત સ્થિતિમાં કોઈપણ પ્રકારનો નિર્ણય લીધા સિવાય સ્થાયી સમિતિમાં મોકલેલી છે, એટલે કમિશનરશ્રીને એમાં નિર્ણય કરવા માટે અને નિર્ણય લઈને ફરીથી સ્થાયી સમિતિમાં મંજૂરી માટે મોકલી આપે એ પ્રકારે એને પરત કરેલી છે. એક વિષય છે જેની અંદર અભયદાન ટ્રસ્ટ, જે મુંબઈનું ટ્રસ્ટ છે, એણે અહીંયા ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર અમારે જે પેથાપુર ખાતે નવો જે વૃંદાવન ગૌશાળા બનાવવાની છે એની બાજુમાં 25,000 ચોરસ મીટર જગ્યા 30 વર્ષના ભાડા પટે હોસ્પિટલ બનાવવા માટેના અન્ય પ્રવૃત્તિઓ માટે માંગેલી હતી. પરંતુ ઓલરેડી એના પ્રપોઝલ બાદ જલારામ ગૌ સેવા ટ્રસ્ટ કે જેના દ્વારા અલગ અલગ જગ્યાએ ગુજરાતમાં ગાય માતાની સેવાના કામો ચાલી રહ્યા છે, એ લોકો પાસે પોતાની હોસ્પિટલ છે, એ લોકો પાસે પોતાનો હોસ્પિટલ ચલાવવા માટેનો ખૂબ બહોળો અને મોટો અનુભવ છે અને બીમાર પશુઓને ગાંધીનગર વૃંદાવન ગૌધામમાંથી પણ આપણે ત્યાં ભાભર એમના ત્યાં મોકલીએ છીએ. તો સ્થાનિક કક્ષાએ તેઓને પણ એક હોસ્પિટલ બનાવવા માટેની જગ્યાની જરૂરિયાત છે અને એમણે પણ દરખાસ્ત કરેલી છે. એ સંજોગોમાં એક જ કામ માટે બંને અલગ અલગ સંસ્થાઓને જમીન આપવી એના કરતાં જે અનુભવી સંસ્થા છે એ અનુભવી સંસ્થાને અને સેવા કરતી સંસ્થાને આ પ્રકારની જમીન આપવામાં આવે એવા આશયથી અભયદાન ટ્રસ્ટની જે પ્રપોઝલ છે એને આપણે નામંજૂર કરીએ છીએ અને જલારામ ગૌ સેવા ટ્રસ્ટની જે દરખાસ્ત છે એને જીપીએમસી એક્ટ મુજબ આપણે એક વર્ષ માટે વધુમાં વધુ ભાડે આપી શકીએ અને ત્યારબાદ રાજ્ય સરકારની મંજૂરી લેવી જરૂરી છે, એટલે એ દરખાસ્ત રાજ્ય સરકારની મંજૂરી માટે મોકલી આપવા કમિશનરશ્રીને ભલામણ કરીએ છીએ. એ સિવાય અલગ અલગ પોલિસી અંતર્ગત સૌથી મહત્ત્વની બાબત છે કે વૃંદાવન ગૌધામ ખાતે લગભગ 1300 કરતાં વધુ ગાયો અને અન્ય પશુઓ છે અને દરરોજ એના છાણ અને મૂત્ર ને અલગ અલગ જગ્યાએ ડિસ્પોઝ ઓફ કરવામાં આવે છે, તો એમાંથી બાયોગેસ ઉત્પન્ન થાય તે માટેની ડીપીઆર બનાવવા માટે આપણી ગુજરાત સરકારની જર્મી કરીને જે ઇન્સ્ટિટ્યૂટ છે એને કન્સલ્ટન્ટ તરીકે નિમવાની જે બાબત છે એને આપણે મંજૂરી આપેલી છે. સૌથી મહત્ત્વની બાબત છે કે આખા ગુજરાતની અંદર ખાલી ગાંધીનગર એકમાત્ર એવું શહેર છે જેની અંદર બસ ટ્રાન્સપોર્ટેશન એટલે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમની અંદર રેવન્યુ મોડેલ ઉપર યોગી એજ્યુ ટ્રાન્સિટ બસ કરીને કંપની છે એ કામ કરી રહી છે અને એ દર વર્ષે રેગ્યુલર પ્રીમિયમ અને ભાડું ચૂકવે છે. તો એની 7 વર્ષની મર્યાદા પૂર્ણ થવા પડશે કે જેથી એમને એક વર્ષનું એક્સટેન્શન આપવા માટે કમિશનરશ્રીએ જે ભલામણ કરી હતી એમાં દર વર્ષે જે છેલ્લું જે પ્રીમિયમ હતું એમાં દર વર્ષે 10%નો વધારો કરીને અને 85,000 રૂપિયાનું જે ભાડું નક્કી કર્યું હતું એમાં એડ કરીને એ રેવન્યુ બેઝ જે મોડલ છે એને કન્ટિન્યુ કરવા માટે ફર્ધર એક વર્ષ વત્તા બીજા 6 વર્ષ એટલે કુલ 7 વર્ષ વધારી આપવા માટે સ્થાયી સમિતિ એને મંજૂરી આપેલી છે કે જેમાં અલગ અલગ જગ્યાએ નવી 15 જેટલી બસો પરચેસ કરીને જ્યાં અલગ અલગ કાઉન્સિલો તરફથી જે અલગ અલગ રૂટની ડિમાન્ડ આવેલી છે એ રૂટ ઉપર નવી બસ ચાલુ કરવાની શરતે અને 15 કિલોમીટરની મર્યાદામાં ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની આ બસ ચાલુ કરવા માટેની એને મંજૂરી આપવામાં આવેલી છે. આમ અને બાકી લગભગ અલગ અલગ પ્રકારના 16 જેટલા નાના મોટા જે ટેન્ડરો હતા એ ટેન્ડરો મંજૂર કરવામાં આવેલા છે, કે જેમાં આંગણવાડીનું કામ હોય, સ્કૂલ બનાવવાનું કામ હોય, ગાર્ડન ડેવલપ કરવા માટેનું કામ હોય, કલવર્ટનું કામ હોય, મંડપ ડેકોરેશન માટેની જે બાબત છે એનું કામ, એમ અલગ અલગ પ્રકારના લગભગ 16 જેટલા ટેન્ડરો કે જેની કુલ કિંમત 75 કરોડ જેટલી થાય છે એને પણ આજે સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલા છે. એટલે આમ એકંદરે આજની મિટિંગની અંદર ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર 37 વિષયો રેગ્યુલરમાં અને આઠેક વિષયો અલગ અલગ રીતે મંજૂર કરવામાં આવ્યા છે. ખાસ કરીને બેસ્ટ કોમ્પ્યુટર અને પ્રિન્ટર્સ દ્વારા જે ગેરરીતિ કરવામાં આવી હતી છેલ્લા 10 વર્ષથી અને ગાંધીનગર મહાનગરપાલિકાની અંદર જે આર્થિક નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું એના અનુસંધાનમાં એને ફાઇનલી એને હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં જે પછડાટ મળી હતી એ પછી એને બ્લેકલિસ્ટ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી હતી. એને ફાઇનલી કમિશનરશ્રી દ્વારા બ્લેકલિસ્ટ કરવા માટેનો નિર્ણય કરી એને સ્થાયી સમિતિમાં બહાલી માટે મોકલી આપવામાં આવેલો છે. એટલે એના દ્વારા જે ગેરરીતિ કરવામાં આવેલી છે 33 લાખ રૂપિયાની જે રિકવરી કરવાની છે એ રિકવરી યર વાઇઝ અને પ્રવર્તમાન રાજ્ય સરકારના જે નીતિ નિયમો પ્રમાણે વ્યાજ દર પ્રમાણે વ્યાજ સહિત રિકવરી કરવી અને ભવિષ્યમાં ક્યારેય પણ આ એજન્સી પોતે અથવા તો ભાગીદારીમાં ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એન્ટર ના થાય, પ્રવેશ ના કરે એવી શરતોને આધીન અને ગુજરાતની અન્ય સંસ્થાઓને આ બાબતે જાણ કરવી કે જેથી ગાંધીનગરના અન્ય જગ્યાએ, અન્ય રાજ્યના અન્ય જગ્યાએ પણ બિઝનેસ કરતી આ ગેરરીતિ કરતી જે એજન્સી છે એને તક ના મળે અથવા તો એનાથી કોઈ જગ્યાએ ગેરરીતિ ના થાય એના માટે જાણ કરવાની શરત સાથે આપણે કમિશનરશ્રીને સૂચન સાથે એને આપણે બહાલી આપી.